મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રો જોડાઈ જાઓ. આજે ગણેશ ચતુર્થી છે, તો આજે મેં વિચાર્યું કે આજે હું પાછા મારા વિડીયો શરૂ કરું. વચ્ચે થોડોક સમય મારી પાસે સમય નહોતો તો મેં વિડીયો મૂકેલા નહોતા, પરંતુ મારી યુટ્યુબ ચેનલમાં રેગ્યુલર હું એક એક વિડીયો મૂકું જ છું. લોંગ વિડીયો મૂકવાનો સમય ન હોય તો હું શોર્ટ વિડીયો પણ મૂકું છું. બરાબર, તમે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો. હું મારી યુટ્યુબ ચેનલમાં નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે ધોરણ 5માં ભણતા હોય તે વિદ્યાર્થી આપે છે તેની તૈયારી હું કરાવું છું. બરાબર, તો તમે જોડાયેલા રહેજો. નવોદયના વિડીયો પણ મેં મૂકેલા છે, જેમાં ખાસ તો અગાઉ 25 વર્ષમાં જે પૂછાયેલા પ્રશ્ન છે તે મેં મૂકેલા છે. એ વિડીયો જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો. અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એમાં જે જીસીઈઆરટી દ્વારા બહાર પાડવામાં આવેલા જે પ્રશ્નપત્ર છે ABCD એ મેં મૂકેલા છે, અને એ પણ તમારે જો જોવાના બાકી હોય તો જોઈ લેજો. અને સતત તૈયારી કરતા રહેજો. હવે નવોદય માટે ઝાઝો સમય રહ્યો નથી, નવોદયની તૈયારી તમે કરતા રહેજો. હું તમારી સાથે જોડાયેલી રહીશ અને તમે પણ મારી સાથે જોડાયેલા રહેજો અને સતત તૈયારી કરતા રહેજો. હાલો, જોડાઈ ગયા? ચાલો આપણે શરૂ કરીએ. જો આ નવોદય છે તો નવોદયમાં ત્રણ વિભાગ પૂછાતા હોય. તેમાં પહેલો વિભાગ જે માનસિક યોગ્યતા કસોટી હોય છે અને તેમાં 50 માર્ક હોય છે. અને બીજો વિભાગ અંકગણિત હોય તે 25 માર્ક હોય છે. અને ત્રીજો વિભાગ છે તે ભાષા હોય અને તે પણ 25, એમ કરીને કુલ 100 માર્ક હોય છે. પ્રશ્નની સંખ્યા 80 હોય પરંતુ માર્ક 100 હોય છે. એવી રીતે હોય તો વધારે ને વધારે તમે જે માનસિક યોગ્યતા કસોટી છે તેમાં તમે વધારે તૈયારી કરજો. અને અમે માનસિક યોગ્યતા કસોટી છે તેમાં પણ અલગ અલગ 10 વિભાગ હોય. એમાં પહેલો એક વિભાગ મેં તમને સમજાવેલો તે અને તેના સ્વાધ્યાયના પ્રશ્ન પણ મેં સમજાવી દીધેલા. અને બીજો વિભાગ આપણે શરૂ કરેલો અને બીજો વિભાગમાં મેં તમને સમજૂતી પણ આપેલી અને 1થી 35 જે સ્વાધ્યાયના પ્રશ્ન છે તે મેં તમને સમજાવેલા. અને આજે આપણે 36થી શરૂ કરીશું. હાલો કવિન, કેવું દેખાય? બરાબર દેખાતું હોય તો હું મારો વિડીયો શરૂ કરું.
હલો, આપણે પ્રશ્ન નંબર 35 જોઈએ. પ્રશ્ન નંબર 35, આમાં એવું છે કે આમાં આબેહૂબ સમાન આકૃતિ નક્કી કરો. જે બીજો વિભાગ છે ને, તે આબેહૂબ સમાન આકૃતિ આપણે શોધવાની. આબેહૂબ સમાન એટલે કે તમને જે આ પ્રશ્ન આકૃતિ આપેલી હોય અને સામે તમને એ, બી, સી અને ડી તેવા ઉત્તર આકૃતિ આપેલી હોય છે, તો તમારે આબેહૂબ આના જેવી જ તે બધી રીતે બહારની તેની રચના, અંદરની રચના, નાના નાના ચિહ્ન આપેલા હોય તે બધું જ તમારે જોવાનું અને કહેવાનું કે સમાન આના જેવી જ તે આકૃતિ કઈ છે એ, બરાબર. હાલ આપણે 35 સુધી જોયા હતા, આજે આપણે 36થી શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર 36 જોઈએ. જો અહીંયા એક આ જે વર્તુળ છે, આ છે, આવી મુખ્ય આકૃતિ આ છે, એમાં પણ નાની મોટી એવી આકૃતિ હોય અને તે કેવી રીતે બનેલી છે, હાલો જોઈએ. સરસ દેખાય છે ને? તો હાલો હવે જોડાયેલા રહેજો અને જવાબ આપજો. આપણે અહીંયા ખાસ એ ધ્યાન રાખશું કે આ જે વર્તુળ છે ને તેની સામે ધ્યાન આપીએ. આ વર્તુળના બે ભાગ છે, આ જો આવી રેખાઓ છે અને એક કોરો ભાગ છે, બરાબર. તો પહેલાં આપણે આ ભાગ જે હોય ને તે રાખીએ અને બીજા એબીસીડીમાંથી દૂર કરીએ. તો જો આ બધા બે ભાગમાં લીટી છે એટલે આ એ નહીં આવે, એ દૂર થઈ જાય. પછી આ બી જોઈએ, આ બી આવી શકે. જો આમાં અને આમાં બંને સરખું છે, તો આપણે એમ છતાં પણ આપણે આગળના સી ને ડી જોઈ લઈએ. તો અહીંયા જોઈએ, આ જે છે ને આ રેખાઓ જે ઊભી એવી અહીં ઊભી નથી, પરંતુ ત્રાંસી છે, એટલા માટે સી નહીં આવે. અને આ જે ઉપરનો રેખાનો ભાગ છે એ ડીમાં છે તે નીચે આવી ગયો, એટલા માટે ડી પણ નહીં આવે. તો હવે ડી દૂર થઈ જાય, સી પણ દૂર થઈ જાય અને એ પણ દૂર થઈ જાય. તો આપણા માટે જવાબ કયો રહેશે? તો આ બી. 36 નંબરમાં જવાબ આવશે બી. જુઓ આ બધી રચનાઓ, આ બધી જે આકૃતિના ચિહ્નો છે નાના મોટા બધા છે તે અહીંયા આપણને બીમાં જોવા મળે છે. હાલો હવે 37 નંબર જોઈએ. 37 નંબરમાં જુઓ, અહીંયા આવી રીતે આમ આ બે ક્રોસ રેખા આપે, નાના નાના વર્તુળ છે, આ વક્ર રેખાઓ આપેલી છે, તે તમારે બધું જ ધ્યાનમાં રાખવાનું. તો આમાં પહેલાં જે મોટી મુખ્ય રચના આકૃતિને દેખાતી હોય તે ખાસ જોવાની. તો આપણે જોઈએ તો આપણે ખાલી પહેલાં તો આપણે આ ધ્યાનમાં રાખીએ, આ જે રેખાઓ છે ને તે, બરાબર. તો આવી રેખાઓ ક્રોસ રેખા હોય તે રાખીએ અને બીજી દૂર કરીએ. તો આ એમાં જુઓ, એમાં ઊભી આડી છે એટલે એ નહીં આવે. પછી બીમાં આવી રીતે ક્રોસ રેખા છે, પરંતુ આ જે વક્ર રેખા છે ને એવી અહીંયા આપેલી નથી, એટલા માટે બી પણ દૂર થઈ જશે. હવે સી નંબર જોઈએ. સીમાં જોઈએ તો આ જે રેખાઓ બંને છે ક્રોસ રેખાઓ એ પણ છે, પછી આ વક્ર રેખાઓ પણ આ પણ છે, પછી આ જે વક્ર રેખાઓ છે એ પણ છે, આ વર્તુળ પણ છે, બધું જ આબેહૂબ આના જેવું જ તે આપણને સીમાં જોવા મળે છે. એટલા માટે 37માં જવાબ આવશે સી.
આ તો જુઓ ડીમાં નહીં આવે, કેમ કે અહીંયા જે આ રેખાઓ જે છે ને બબ્બે રેખાઓ છે, તો અહીંયા બે રેખાઓ જોવા મળતી નથી, એટલા માટે ડી પણ નહીં આવે. હવે આપણે 38, પ્રશ્ન નંબર 38 જોઈએ. પ્રશ્ન નંબર 38, જો આ મુખ્ય આકૃતિ કઈ છે? આ ત્રિકોણ છે. મુખ્ય આકૃતિ ત્રિકોણ છે, તેની અંદર પણ નાના નાના ત્રિકોણ છે, વર્તુળ છે. આ વર્તુળ છે સફેદ છે, આ વર્તુળ ઘાટું કરેલું અને નીચે છે તે ચોરસ છે, બરાબર. હવે આપણે આ મુખ્ય આકૃતિ તો બધામાં સમાન છે, પરંતુ અંદરના ચિહ્નના આધારે આના જેવી કઈ આકૃતિ છે તે પસંદ કરવાની. તો અંદરનું ચિહ્ન જોઈએ તો પેલું જોઈએ, આ જે સફેદ વર્તુળ છે એ ક્યાં જોવા મળે? અહીંયા એમાં જોવા મળે છે? નથી મળતું ને, એટલે એ નહીં આવે. બીમાં જોવા મળે છે, સીમાં પણ છે અને ડીમાં. હવે આપણે બી, સી અને ડી છે, તો હવે આપણે આ ઘાટું વર્તુળ જોઈએ. જમણી સાઈડ ઘાટું વર્તુળ ક્યાં છે? આ એ તો દૂર જ થઈ જાય. હવે અહીંયા પણ છે, અહીંયા પણ છે, સીમાં પણ છે, પરંતુ અહીંયા ડીમાં જોઈએ તો ડીમાં વર્તુળ નથી પરંતુ ચોરસ છે, બરાબર. એટલા માટે ડી પણ નહીં આવે. આ એ અને ડી બે દૂર થઈ ગયા. હવે આપણે સામે બે જ તે ઓપ્શન છે, આમ બે સામે આપણે જોવાનું. તો બી અને સી સામે જોઈએ તો હવે આપણી સામે આ નીચેનું જે એક ચિહ્ન છે તે એક છે ને ચોરસ, તો ચોરસ ક્યાં જોવા મળશે? બંનેમાં છે, પરંતુ આ જે ચોરસ છે તે અલગ છે. આના જેવું આ બે ચોરસ ક્યાં જોવા મળે છે આપણને? તો અહીંયા બીમાં, બરાબર. એટલે 38માં જવાબ આવશે બી. કવિન વેરી ગુડ, બધા જ જવાબ તારા બરાબર આવે છે. હવે 39 નંબર જોઈએ. પ્રશ્ન નંબર 39 જુઓ. જો આ પ્રશ્ન આકૃતિ આપેલી છે, આ બે હુબ આના જેવી રીતે આપણને એ, બી, સી અને ડી આમાં ક્યાં જોવા મળે? પ્રશ્ન નંબર, હા તૃપ્તિબેન 38માં બી, વેરી ગુડ. 39માં જોઈએ, આ મુખ્ય ચોરસ છે, તેની અંદર તીર છે. પછી અહીંયા તમે જોશો ને, આ ખૂણા ઉપર આ એક રેખા આપેલી છે, તિરક રેખા. હવે એવી તિરક રેખાને પહેલાં આપણે ધ્યાનમાં રાખીએ. આ ચોરસ તો બધામાં સમાન દેખાય છે, પરંતુ તિરક રેખા જે ઓપ્શનમાં નથી તે દૂર કરીએ. તો જુઓ અહીંયા નથી, એમાં નથી, પછી બીમાં પણ નથી, બીમાં અહીંયા આવી ગઈ, એમાં અહીંયા આવી ગઈ. એટલે આ એ અને બી બે દૂર થઈ ગયા. હવે આપણી સામે બે ઓપ્શન રહ્યા, સી અને ડી. સી અને ડીમાં જોઈએ તો બંનેમાં આ તિરક રેખા અહીંયા છે. તો હવે આપણે ક્યાં ધ્યાન આપીશું? અંદરના જે ચિહ્ન છે તે. તો અંદરમાં જે આ અંદરના ભાગમાં જે તીર છે તેને જોઈએ. તો અહીંયા બીમાં સીમાં જોઈએ, હા સીમાં અંદરના ભાગમાં આ તીર છે. પછી ડીમાં નથી, જો નથી ને, એટલે ડી નહીં આવે. તમારે જવાબ ગોતવામાં આવી રીતે ગોતવાનો, જેથી કરીને જે ન આવતા હોય તે દૂર થઈ જાય અને આપણને જે ઉત્તર આવતો હોય તે મળી શકે. 39માં જવાબ આવશે સી.
સરસ કવિન, તૃપ્તિબેન. હાલો, હવે 40 નંબર જોઈએ. પ્રશ્ન નંબર 40. 40માં તમે જોશો તો આ એક સમઘન પાસો જે હોય ને એવી આકૃતિ તમને જોવા મળે છે. અહીંયા પ્રશ્ન આકૃતિ આ છે, એમાં એ, બી, સી અને ડી એમ જોવાનું. સમઘન પાસો તો છે, પરંતુ ઉપર બાજુમાં બે બાજુમાં તેની અંદર જે આકૃતિ આપેલી છે ને તે અલગ છે. અહીંયા ઉપર છે તે ફૂદડીનું નિશાન છે, અહીંયા છે તે વર્તુળ, ઘાટું વર્તુળ છે અને આની અંદર છે તે ચોરસ છે, બરાબર? તો આપણે એક એક ચિહ્નને જોઈએ. અહીં ઉપર આ જે ફૂદડી છે તે એમાં છે, બીમાં છે, સીમાં અને ડીમાં બધા જમાં છે. પછી આ વર્તુળ, ઘાટું વર્તુળ છે તે જોઈએ, ડાબી સાઈડ ઘાટું વર્તુળ, બરાબર? હા, આમાં એમાંય છે, બીમાં છે, સીમાં છે અને આ ડીમાં નથી, એટલા માટે આપણે ડી છે તે દૂર થઈ જશે. હવે આ એક જે ચોરસ છે ને તે જોવાનું બાકી છે ને, તો જમણી સાઈડ ચોરસ હોવું જોઈએ. તો અહીંયા જમણી સાઈડ ચોરસ નથી, લંબચોરસ છે, બરાબર? એટલે આ આવશે નહીં, એ પણ નહીં આવે, ડી પણ નહીં આવે. હવે બી રહ્યો. બીની અંદર જુઓ, આ જે નાનું ચોરસ દેખાય છે ને આપણને, તે અહીંયા બીમાં જોવા મળતું નથી, એટલે બી પણ નહીં આવે. આવી રીતે એ, બી, ડી દૂર થઈ ગયા અને જવાબ આવે છે, ઉત્તર આવે છે અહીંયા સી. 40માં જવાબ આવે સી. સરસ કવિ. હાલો, હવે 41 નંબર જોઈએ. પ્રશ્ન નંબર 41. પ્રશ્ન નંબર 41માં જુઓ, અહીંયા તમને એક આ ષટકોણ આકૃતિ છે, ઉપર ત્રિકોણ છે, નીચે ચોરસ છે, એવી રીતે બે ત્રણ આકૃતિની સમાવેશ કરેલો છે અને તેની અંદર પણ નાના નાના ચિહ્નો છે, બરાબર? તો પહેલાં આપણે આ ષટકોણ જોઈએ. ષટકોણની અંદર જે ચિહ્ન આપેલા છે ને એવા ના હોય તે દૂર કરીએ. તો અહીંયા તમે જોશો આ જે આ ક્રોસ રેખા છે તે એમાં નથી, એટલા માટે એ નહીં આવે, એ નહીં આવે. પછી બી જોઈએ, બીમાં તો આવી રચના છે. પછી સી નંબર જોઈએ. સીમાં જુઓ, અહીંયા જે ગુણાકારનું નિશાન છે ને એ સીમાં વર્તુળનું છે, એટલા માટે આ સી પણ નહીં આવે. આ એ અને સી દૂર થઈ ગયા. હવે આપણે કોની સામે જોવાનું રહ્યું? બી અને ડી. હવે બી અને ડી જોઈએ તો તમે જોશો તો આમ તમને સમાન જ લાગે, પરંતુ અહીંયા જે ઉપર ત્રિકોણ આપેલું છે ને, અહીંયા જોવાનું, આ ત્રિકોણ છે ને, અહીંયા આ રેખા જે ત્રિકોણ અહીંયા અંદરના ભાગમાં એક ત્રિકોણ મળી ગયું ને, એવું અહીંયા નથી, એટલા માટે આના આબેહૂબ આના જેવી જ તે આકૃતિ આપણને મળે છે ડીમાં. 41માં જવાબ આવે ડી.
હાલો, હવે 42 નંબર જોઈએ. અહીંયા 42 નંબરનો જે પ્રશ્ન છે તેમાં તમને માછલીનું ચિત્ર બતાવે છે, બરાબર? તો એ, બી, સી અને ડી આમ તો બધી સરખી જ લાગે છે, પરંતુ તેની અંદર જે નાના નાના તમને જે ચિહ્ન દેખાય છે ને તેના આધારે તમારે પ્રશ્ન કયો, ઉત્તર કયો આવશે તે નક્કી કરવાનું. તો જુઓ, આની અંદર જે નાના નાના વક્ર રેખાવાળા ચિહ્ન છે, ત્રણ ત્રણ છે બંને બાજુ, બરાબર? તો અહીંયા જોશો તો એક મોટું મોટું ચિહ્ન આપી દીધેલું છે, એટલા માટે એ નહીં આવે. પછી બી જોઈએ. બી જોઈએ તો જુઓ, બીની આની અંદર અને આ અંદર બંનેના ચિહ્ન સમાન છે, એટલા માટે બી આવી શકશે. પછી સી જોઈએ તો સીમાં જુઓ ને તો સી નહીં આવે. જો અંદરના જે ચિહ્ન આવી રીતે વળાંક લીધેલો છે તો અંદરના ભાગમાં ચિહ્ન છે તે વક્ર રેખાઓ વળેલી છે, એટલા માટે સી નહીં આવે. અને આ ડી જોઈએ તો ડી પણ નહીં આવે. ડી અહીંયા બે, એક ને બે છે એ રેખાઓ બરાબર છે. પછી આ 3 નંબરની બે છેલ્લી જે રેખાઓ છે તે અલગ છે, એટલા માટે ડી પણ નહીં આવે. તો 42માં જવાબ આવશે બી. 42માં Kavin B, very good. Trupti B, very good. હાલો, હવે 43 નંબરનો પ્રશ્ન જોઈએ. 43 નંબરમાં એક આ આંખની રચના કરેલી છે અને તમને આ 2018માં પૂછાયેલો પ્રશ્ન છે. તમે જોશો તો તમને ખબર પડી જશે, સામે જ દેખાય છે. આના જેવી આંખ ક્યાં છે? એમાં છે? નથી. બીમાં છે? બીમાં પણ નથી. સીમાં પણ નથી અને બીમાં છે, બરાબર? આના જેવી રીતે આંખ ક્યાં જોવા મળે છે? બીમાં. આ બે આના જેવી સીમાં પણ નથી અને ડીમાં પણ નથી, એટલા માટે 43માં જવાબ આવશે બી. હાલો, હવે 44 નંબરનો જુઓ, પ્રશ્ન નંબર 44 જોઈએ તો તમે જુઓ, આ પ્રશ્ન છે, આમાં એક આ જે આ વક્રરેખા આપેલી છે અને નીચેના ભાગમાં એક વર્તુળ છે, તેની અંદર ગુણાકારની નિશાની આપેલી અને ઉપરના ભાગમાં વર્તુળ છે તેની અંદર આ સરવાળાની નિશાની છે, બરાબર? તો પહેલાં તો આપણે આ જે વક્રરેખા છે ને તેના આધારે પ્રશ્ન શોધીએ. આવી વક્રરેખા હોય તે રાખીએ અને બીજા દૂર કરીએ. તો જુઓ, અહીંયા છે, પછી બીમાં નથી, એટલા માટે બી નહીં આવે. સીમાં નથી, આના જેવી તો નથી ને, જુઓ, એટલા માટે સી પણ નહીં આવે.
હવે આપણી પાસે ક્યાં એ અને ડી બે ઓપ્શન રહ્યા ને, તો હવે આ નાના નાના વર્તુળ છે તેની સામે જોઈએ. આ વર્તુળની અંદર ગુણાકારની નિશાની છે અને આ વર્તુળ જે જમણી સાઈડનું ઉપરની સાઈડનું છે તેની અંદર સરવાળાની નિશાની છે. પરંતુ આપણે જોઈએ તો એમાં આ પેલું જે આ નીચેનું વર્તુળ છે તેમાં ગુણાકારની નિશાની છે તે બરાબર છે, પરંતુ આ ઉપર જે આ નિશાનીમાં જે સરવાળાની નિશાની છે તેવી અહીંયા સરવાળાની નિશાની નથી, પરંતુ બંનેમાં ગુણાકારની નિશાની છે, બરાબર. એટલા માટે આ પણ આનાથી અલગ પડશે. એ અલગ પડશે, બી પણ અલગ પડે છે, સી પણ અલગ પડે છે. તો જવાબ કયો આવશે? આના જેવી રીતે આ બે હૂબ જુઓ, આ વક્રરેખા પણ બરાબર છે, આ વર્તુળ, આ વર્તુળ, આ સરવાળાની નિશાની આની અંદર, આની અંદર ગુણાકારની નિશાની, આ બે હૂબ આપણને ક્યાં જોવા મળે છે? તો જોવા મળે છે ડીમાં. એટલા માટે 44માં જવાબ આવે ડી. હાલો હવે 45 નંબર જોઈએ. 45 નંબરમાં જોઈએ તો જો આવી રીતે આમ તીર જાય છે, ઉપર ગુણાકાર છે, વચ્ચે છે આ છે તે નાનું વર્તુળ છે, બરાબર, સફેદ. તો પહેલાં તો પેલું એક ચિહ્ન આ આપણે પહેલાં નક્કી કરી લઈએ. આવી રીતે તીર જાય તે રાખીએ અને બીજા દૂર કરીએ. આ તીર જાય છે પરંતુ આ ભાગ જે હોવો જોઈએ ને એ અહીંયા નથી, એટલા માટે એ નહીં આવે. પછી હા, બીમાં તીર બરાબર છે, સીમાં પણ તીર બરાબર છે, પરંતુ આ તીર છે તે આવી રીતે ઉલટી સાઈડ જાય એટલે ડી પણ નહીં આવે. હવે બી અને સી બે ચિહ્ન રહ્યા સામે, તો હવે બીમાં જોઈએ, આ બંનેમાં બીમાં સીમાં જોઈએ તો આ ઉપર છે તે ગુણાકારની નિશાની છે અને બીમાં ઉપર છે તે વર્તુળની નિશાની અને નીચે ગુણાકારની, અહીંયા વર્તુળ છે તો અહીંયા ગુણાકાર છે, એટલા માટે બી પણ નહીં આવે. તો 45 નંબરમાં જવાબ આવે સી. કવિન 44 45 નંબરમાં સી, સરસ. લો 46 નંબર જોઈએ. 46 નંબરમાં જુઓ, આવી રીતે રચના થયેલી છે. આમાં પણ તમને આ 2023માં પૂછાયેલો છે પ્રશ્ન, અને આમાં પણ તમને સામે જ તેનો જવાબ જોવા મળશે, કેમ કે જો આ સી અને ડી આનાથી સાવ અલગ જ છે. પછી આ બે રહેશે, બરાબર, પરંતુ આવી જે રચના હોવી જેવી જોઈએ તેવી અહીંયા એમાં જોવા મળતી નથી, એટલા માટે એ પણ નહીં આવે. અને આપણે પાકો જવાબ સીમાં છે તે 47માં જવાબ આવશે બી. હલો હવે 47 નંબરનો પ્રશ્ન જોઈએ. 47 નંબરનો પ્રશ્ન, 47 નંબરનો પ્રશ્ન છે તેની અંદર 1, 2 અને 3, ત્રણ એવા નાની નાની આકૃતિ જોવા મળે છે. આપણે પહેલાં તો આ ત્રણે ત્રણ આકૃતિને જોઈએ.
તો પેલી આ આકૃતિ પેલી જોઈએ, આના જેવી છે તો નથી. જો આ જે વર્તુળ છે એ ઉપર વળેલું છે, અહીંયા નીચે વળેલું છે, એટલે પેલી આકૃતિને જોઈને જ તે આ એ તો નહીં જ આવે. હવે બીજા નંબરની જોઈએ. હવે આ એ દૂર થઈ જાય. હવે બીજા નંબરની આકૃતિને જોઈએ અહીંયા. તો બીજા નંબરમાં જુઓ, આ જે ભાગ છે આ ભાગ એવો અહીંયા જોવા મળતો નથી, અલગ છે, બરાબર? એટલા માટે બી પણ નહીં આવે. અને આ ડીમાં જોઈએ તો અંદર જે નાના નાના ચોરસ છે, અહીંયા એક છે, અહીંયા બે છે, અહીંયા ત્રણ છે, પરંતુ ડીમાં જોઈએ તો અહીંયા 1, 2, 3 અને 4. આ ડીમાં જે ત્રીજા નંબરની આકૃતિ છે તેમાં ચોરસ કેટલા આપી દીધેલા છે? 4, એટલા માટે ડી પણ નહીં આવે. અહીંયા આપણો 47માં સી છે તે જવાબ આવશે. જો પણ આ ત્રીજા નંબરમાં જે નાનું ઘાટું વર્તુળ છે ને એ પણ અહીંયા છે નહીં, એવી રીતે એ તો આવશે જ નહીં. અને ડી છે તે આ નાના ચોરસના કારણે નહીં આવે, વધારે છે અહીંયા ચોરસની સંખ્યા 3 હોવી જોઈએ ને એના બદલે 4 છે. અને એવી નાની નાની રચનાઓના કારણે આ ડી પણ દૂર થઈ જશે. આબેહૂબ આના જેવી જ તે આકૃતિ આપણને મળે છે સીમાં. જો આ ચોરસ પણ 1 છે, 2 છે, 3, એવી રીતે અહીંયા પણ છે. પછી આ નાના અંદરના જે ચિહ્ન છે આ બધા જ તે પણ છે. અને આ જે આ એક જ બાજુ ઉપરના ભાગમાં વળેલી રેખાઓ વક્ર રેખા છે એ પણ અહીંયા સીમાં જોવા મળે છે. એટલા માટે 47માં જવાબ આવે સી. હલો, હવે 45 નંબર જોઈએ. 45 નંબરનો પ્રશ્ન જોઈએ. અહીંયા જુઓ, આ એક ચોરસ છે, ચોરસની અંદર એક લંબચોરસ છે અને એક ચોરસ છે, અને આ બંને તિરક રેખાઓ છે. પહેલાં તો આપણે આ તિરક રેખાના આધારે ઉત્તર કયો આવે તે જોઈએ આ બંને રેખાઓના આધારે. તો જુઓ, આ બંને રેખાઓ ઊભી છે, બરાબર, એટલે એ નહીં આવે. પછી આ એક ઊભી અને એક આડી, એટલે બી પણ નહીં આવે. અને આ તિરક રેખાઓ અને આ તિરક રેખાઓ બે સરખી છે, એટલે સી આવશે. પછી ડીમાં જોઈએ તો આ નીચે તિરક રેખાઓ આવી, એવી રીતે જોઈએ તો ડી પણ નહીં આવે, આ સી એક જ જવાબ આવશે. અને બીજી રીતે જોઈએ તો આ લંબચોરસ ને ચોરસ એ જોઈએ તો જુઓ એમાં પણ નથી, પછી બીમાં પણ નથી, હા ખુશિયાલી બીમાં પણ નથી, પછી અહીંયા ડીમાં પણ નથી. આ લંબચોરસ ને ચોરસ એ આપણને અહીંયા જોવા મળે છે સીમાં, એટલા માટે 48માં જવાબ આવે સી. હવે 49 જોઈએ. 49માં જોઈએ, આ 49માં તમને 1, 2, 3 અને 4 પ્રકારની રચનાઓ અલગ અલગ છે, બરાબર. પહેલાં તો આપણે જો આમ ઓલી જે ડાબી સાઈડ તીર જતું હોય ને એ જોવાનું, અને આ વર્તુળ છે એ અહીંથી તીરની અંદરથી શરૂ થાય છે તેવું જોવાનું. તો આ બરાબર છે, પરંતુ અહીંયા વર્તુળ છે તે તીરની અંદરથી શરૂ થતું નથી, એટલા માટે આ એ નહીં આવે. પછી અહીંયા, હા, અહીંયા બરાબર છે. પછી અહીંયા તમે જોશો તો આ વર્તુળ જ નથી, એટલા માટે આ પણ નહીં, બી સી પણ નહીં આવે. ડી, હા, ડી આવી શકે, બરાબર. હવે આપણી સામે ક્યાં બી અને ડી બે ઓપ્શન રહ્યા. હવે બીજા નંબરનું આપણે ચિહ્ન જોવાનું. આ બીજા નંબરનું છે તો અહીંયા જે ચોરસ છે ને અહીંયા ગુણાકાર છે, અહીંયા ચોરસ છે, અહીંયા ગુણાકાર છે. પછી અહીંયા ડીમાં જોઈએ તો અહીંયા જુઓ અલગ છે ને, એટલે ડી આવશે નહીં. એ, સી અને ડી દૂર થઈ ગયા. તો અહીંયા 49માં જવાબ કયો આવશે? તો કે બી. હવે 50 નંબર જોઈએ. આ 50 નંબરમાં તમને બધા જ ખૂબ ગમે ને તેનું ચિત્ર છે. પતંગ ચકાવી ગમે ને, તો આ પતંગનું ચિત્ર છે. હવે આમાં પતંગના ચિત્રની અંદર તમારે જે આ બે નાના વર્તુળ છે, ઘાટું વર્તુળ ને સફેદ વર્તુળ, તેના આધારે તમારે નક્કી કરવાનું થશે. બંને વર્તુળ છે, બરાબર. અહીંયા જોશો પહેલાં આ પેલું ડાબી સાઈડ છે, આ જમણી સાઈડ છે. ડાબી સાઈડનું ઘાટું, જમણી સાઈડનું સફેદ, તો અહીંયા નહીં આવે. જુઓ આ ઘાટું છે તો અહીંયા સફેદ છે, એટલા માટે એ નહીં આવે. બી જોઈએ તો અહીંયા જુઓ અહીંયા વર્તુળ છે, પરંતુ અહીંયા તો ચોરસની નિશાની છે, એટલા માટે બી પણ નહીં આવે. પછી અહીંયા અંદરના બંને વર્તુળ છે, બંને પણ વર્તુળ તો છે જ તે, પરંતુ બંને ઘાટા કરેલા છે, એટલા માટે સી પણ નહીં આવે. હવે એક જ જવાબ માટે ઓપ્શન રહ્યો છે, જે છે ડી. જુઓ આ ઘાટું વર્તુળ અને આ સફેદ વર્તુળ બંને બરાબર અહીંયા જ મળે છે આપણને, એટલે 50માં જવાબ આવશે ડી. હવે પ્રશ્ન નંબર 51 જોઈએ. બસ અહીંયા હું આ વિડીયો પૂરો કરું છું. 51થી આપણે કાલે પાછા મળીશું ત્યારે શરૂ કરીશું. તમે બધા મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો, તમારા મિત્રોને પણ મારી સાથે જોડાવજો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને કાલે 8 વાગે જોડાવાનું ભૂલતા નહીં.